જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
કરવાના છે એટલે ભાઈ થઈ ગયા. એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા છ હજાર.
બાસકા ખોલવા હોય તોય ભલે, ઈ આ એક જ છે.
એક હજાર ને પંચોતેર રૂપિયા મીડિયમ માલ, ત્રણ નંબર.
એકોતેર શૈલાભાઈ.
ચાલો શૈલાભાઈ.
એકોતેર છે અરવિંદભાઈ.
હાલો ભગત.
બોતેર ભાઈ, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, સિત્તોતેર રૂપિયા. એક હજાર ને સિત્તોતેર એમાં કાગી.
હાલો એક હજાર સત્યોતેર કાઢી.
એક હજાર ને સત્યોતેર રૂપિયા મીડિયમ સુપર માલ, ત્રણ નંબર.
પંચોતેર, છોતેર ભાઈ, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા. એક હજાર ને ઓગણએંસી લખો ભાઈ એમાં છ હજાર.
એક હજાર ને ઓગણએંસી રૂપિયા સુપર માલ, ત્રણ નંબર.
સિત્તેર. એકોતેર ભાઈ, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી રૂપિયા લખો.
ચાલો ભાઈ વિઠ્ઠલભાઈ તમારો બોલ.
ઓગણએસી કાગી.
એક હજાર ને ઓગણએંસી રૂપિયા સારો માલ, ત્રણ નંબર.
એ ચાર ને પાંચ નંબર પાસે ખાલી થાય. સહજાનંદ, એ ભાઈ સહજાનંદ, સહજાનંદ કરી નાખો.
સિત્તેર, સિત્તેર.
એ ભાઈ સહજાનંદ.
સાઠ એક સાઠ, પાંચ, ત્રણ, ચોથ, પાંચ, સાત, સાઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર રૂપિયા.
એક હજાર ને તોતેર રૂપિયા, ત્રણ નંબર મીડિયમ માલ.
કાંઈ વાંધો નહીં, હાલો પંચોતેર ભાઈ.
શૈલાભાઈ.
પંચોતેર, એક પંચોતેર ભાઈ, છોતેર, સિત્તોતેર, બે ના સિત્તેર.
એને એક જોતું તો એક આપો, હાલો આને બે જોય. હાલો
બોલો.
બે ના ભાવ એસી રૂપિયા, બે ની એક એક આપી દે.
હા, રેડી, ઈ રેડી.
હાલો
એસી રૂપિયા બે.
એસી.
એકાશી, બ્યાસી, છ્યાસી, ચોરાશી,
પંચ્યાસી બે હારે મૂક્યા.
પંચ્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા.
માલ નબળો નથી.
એક હજાર ને સત્યાસી રૂપિયા સુપર માલ, ત્રણ નંબર.
મનુભાઈ પેપાભાઈ સાંઢવાયા ગામ હવે ભાઈ, સાંઢવાયા જોઈ લ્યો ભાઈ,
બીજું લેવાય છે પણ
હાલે રાજેશ.
તળિયા લગીની જવાબદારી હો ભાઈ.
સિત્તેર
હે.
હા, એ એમ નંબર આમ ને એમ જશો ખેડૂતો હેડે ઉપર.
કાળુભાઈ સાચિયા.
સાઠ છે અરવિંદભાઈ.
જોઈ લ્યો શૈલાભાઈ, વ્યવસ્થિત જોઈ લ્યો. હાલો,
બાસ પે કાકુ હેઠ ઉતાર.
થોડું ઘટે પાછું ઉતાર લેવા દીધા.
ત્રણ મણ ભરેલું ક્યાં ઉતારવાનું?
સાઠ છે અરવિંદભાઈ. શું છે ભાઈ એમાં?
હા, ગ્રીન છે.
એમાં સાઠમાં શું વાંધો છે પણ?
પચાસ.
સાઠ સાઠ થયા. એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર રૂપિયા લખજો ભાઈ એમાં.
પછી ભાઈ.
સૌ ચાલો.
એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા મીડિયમમાં ત્રણ નંબર.
હાલો ભાઈ, હાલો એકાવન.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે એક હજાર સાઠ રૂપિયાથી લઈને એક હજાર અઠ્યાસી રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.